આજે આપણે કાચા શિંગોડાને એકદમ બજાર જેવા કડક રહે એ રીતે બાફવાની સરળ રીત જોઈશું. ફક્ત પાંચ જ મિનિટમાં અને એ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર શિંગોડાને બાફી લઈશું. તો એકદમ મીઠાશ સાથે અને એકદમ કડક રહે એ રીતે આપણે સિંગોડા બાફવાના છે. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા સિંગોડા લીધા છે. તો અત્યારે માર્કેટમાં આ પ્રકારના કાચા સિંગોડા ખૂબ જ સરસ મળે છે. આપણે જે બજારમાંથી સિંગોડા લાવીએ છીએ તેના ઉપર ચૂનો લગાવેલો હોય છે અને એ આપણા શરીરને ખૂબ જ નુકસાન કરતું હોય છે. પરંતુ જો તમે આ રીતે ઘરે જ કાચા શિંગોડાને લાવીને બાફીએ તો એ આપણા હેલ્થ માટે પણ ખૂબ જ સારા હોય છે. તો હવે શિંગોડાને આપણે સૌપ્રથમ બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. તો અત્યારે મેં શિંગોડાને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. તો અહીં આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર સિંગોડા બાફવાના છે. તો એના માટે અહીં મેં આ પ્રકારનો રૂમાલ લીધો છે અને તેને સારી રીતે પાણીથી પલાળી દીધો છે. અને આપણે જે શિંગોડાને ધોઈને રેડી કર્યા છે તેને આ રીતે રૂમાલમાં લઈ લઈશું. આ રીતે તમે એકવાર સિંગોડા બાફશો તો ખૂબ જ સરસ લાગશે અને તે જરા પણ ફીકા નહીં લાગે. હવે આપણે તેના ઉપર એકથી દોઢ ચમચી જેટલું મીઠું આ રીતે લઈ લઈશું, જેથી આપણા સિંગોડા બફાશે એટલે તેની મીઠાશ ખૂબ જ સરસ એવી આવશે. અને હવે આ રીતે આપણે રૂમાલને ભેગો કરી દઈશું. તમે મીઠા વગર પણ શિંગોડાને બાફી શકો છો. હવે આપણે આ રીતે રૂમાલની એક પોટલી બનાવી લેવાની છે અને ત્યારબાદ મેં અહીં એક કુકર લીધું છે અને શિંગોડાને આ રીતે કુકરમાં રૂમાલ સાથે રાખી દઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે ફક્ત બે સીટી કરી લેવાની છે. અહીંયા આપણા સિંગોડા ફક્ત બે સીટીમાં જ પરફેક્ટ એવા બફાઈને તૈયાર થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કુકરની બે સીટી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કુકરમાંથી બધી જ હવા રિલીઝ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું અને આ રીતે હળવા હાથે રૂમાલની પોટલી ખોલી લઈશું. તો અહીં આપણા સિંગોડા સારી રીતે બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા સિંગોડા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે તેને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણા સિંગોડા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો આપણે તેને આ રીતે કટ કરીને ચેક કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે સિંગોડા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો. અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.